નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે ખેલ મહાકુંભ 2025ની સંપૂર્ણ માહિતી જોઈશું. તો દર વર્ષની જેમ આ વખતે પણ સ્પોર્ટ ઓથોરિટી ઓફ gujarat દ્વારા આ યોજનાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત શાળા કક્ષાએ, તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને છેલ્લે રાજ્ય કક્ષાએ સ્પર્ધાનું આયોજન થશે. જેમાં શાળા કક્ષાએ under 9, under 11, under 14, under 17 વયજૂથના એથ્લેટિક્સે શાળા તરફથી ફરજિયાત ભાગ લેવાનો રહેશે. તમામ શાળાઓએ ફરજિયાત તેમાં ભાગ લેવાનો રહેશે. જેમાં રજિસ્ટ્રેશનની તારીખની વાત કરીએ તો 29/8/2025થી 22/9/2025 સાંજના 6 વાગ્યા સુધી ચાલુ રહેશે, જે તમે khelmahakumbh.gujaratની વેબસાઇટ પરથી રજિસ્ટ્રેશન કરી શકો છો. રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. પ્રત્યેક ખેલાડી માત્ર બે જ રમતમાં ભાગ લઈ શકશે, બે કરતાં વધુ રમતમાં ભાગ નહીં લઈ શકે અને એક જ ખેલ મહાકુંભ આઈડીથી માત્ર બે વખત રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જો બે વર્ષ કરતાં વધુ વખત રજિસ્ટ્રેશન કરશો તો તે માન્ય ગણાશે નહીં. અને જે પણ ખેલાડીએ આગલા વર્ષે ખેલ મહાકુંભમાં ભાગ લીધેલ હશે તેની પાસે જૂની ખેલ મહાકુંભ આઈડી હશે, તેના વડે ફરજિયાત તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. અને જે પણ અંડર 9, અંડર 11, અંડર 14 અને અંડર 17 ગ્રુપમાં આવે છે તેને શાળા તરફથી ફરજિયાત રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. અને જો કોલેજમાં અભ્યાસ કરતા હોય તેવા ખેલાડીઓએ ઓનલાઈન અથવા કોલેજ મારફતે રજિસ્ટ્રેશન કરી શકશે. અને અભ્યાસ ન કરતા ખેલાડીઓએ જિલ્લા કક્ષાની પ્રશિક્ષણ કેન્દ્ર પરથી તમે પોતાનું વય જૂથના આધારે રજિસ્ટ્રેશન કરી શકો છો. સ્પર્ધાઓની વાત કરીએ તો શાળા કક્ષાએ અથવા ગ્રામ્ય કક્ષાએથી શરૂ થતી સ્પર્ધાઓમાં 9 વર્ષથી નીચેની વયની માં તમે 30 મીટરની દોડ અને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પમાં ભાગ લઈ શકો છો. 11 વર્ષથી નીચેમાં પણ 50 મીટર દોડ અને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પમાં ભાગ લઈ શકો છો. 14 વર્ષથી નીચેનીમાં એથ્લેટિક્સ, વોલીબોલ, ખોખો, કબડ્ડી હશે. 17 વર્ષથી નીચેમાં એથ્લેટિક્સ, રસ્સાખેંચ, વોલીબોલ, ખોખો અને કબડ્ડી. ઓપન એજ ગ્રુપમાં પણ એથ્લેટિક્સ, રસ્સાખેંચ, વોલીબોલ, ખોખો, કબડ્ડી. 40 અને 60થી ઉપરમાં રસ્સાખેંચ હશે. ત્યારબાદ વાત કરીએ તો તાલુકા કક્ષાએથી શરૂ થતી સ્પર્ધાઓ, તો તેમાં છે 11 વર્ષથી નીચેમાં ચેસ હશે, 14 વર્ષથી નીચે એથ્લેટિક્સ, ચેસ અને યોગાસન, 17 વર્ષમાં એથ્લેટિક્સ, ચેસ, યોગાસન. તેવી રીતે ઓપન એજ ગ્રુપમાં પણ તે જ રમત છે અને 40 અને 60 વર્ષથી ઉપરમાં ચેસ હશે. ત્યારબાદ વાત કરીએ જિલ્લા કક્ષાની સ્પર્ધાઓની, તો જિલ્લા કક્ષાની સ્પર્ધાઓમાં જોઈ શકો છો 11 વર્ષથી નીચેનીમાં athletics, swimming, skating, table tennis, lawn tennis, badminton હશે. 14 વર્ષથી નીચેનીમાં સ્વિમિંગ, પછી સ્કેટિંગ, જુડો, કુસ્તી, badminton, archery, volleyball, table tennis, lawn tennis, handball, hockey, football.
પછી ટેકવોન્ડો, યોગાસન, કરાટે અને આર્ટિસ્ટિક સ્કેટિંગ હશે. ત્યારબાદ 17 વર્ષથી નીચેનીમાં પણ તેવી જ રીતનું હશે અને ઓપન એજ ગ્રુપમાં પણ તમે અહીં તમામ જે છે તે તમારી સ્પર્ધાઓ તમે જોઈ શકો છો. 40 અને 60 વર્ષથી ઉપરનીમાં પણ તમામ તમે છે સ્પર્ધાઓ છે તે જોઈ શકો છો. તેવી રીતે રાજ્ય કક્ષાની પણ તમામ જે છે સ્પર્ધાઓ અથવા રમતો આપેલી છે. અહીં તમે તમામ જે રમતો છે તે જોઈ શકો છો. હવે વાત કરીએ કે સ્પર્ધાના સામાન્ય નિયમો, તો સ્પર્ધામાં જે પણ વિદ્યાર્થી અથવા ખેલાડી ભાગ લેશે તેને 31/12/2025ની વયમર્યાદા ડેટ નક્કી કરવામાં આવેલી છે. અને જે પણ કક્ષાએથી સ્પર્ધા શરૂ થવાની છે ત્યાં ટીમમાં રમત કરતા હોય તો માત્ર એક જ શાળાના વિદ્યાર્થીઓ ટીમમાં હોવા જોઈએ, જેના આચાર્ય અને શાળાના કોડ નંબર એક જ હોવો જોઈએ, બોનિફાઈડ વિદ્યાર્થીઓ જ હોવા જોઈએ. તેમજ રજીસ્ટ્રેશન કરતી વખતે જે પણ ખેલાડી જો ખોટી જન્મ તારીખ દાખલ કરશે તો તેને 3 વર્ષ સુધી તેમાં ખેલ મહાકુંભની સ્પર્ધાઓમાં ભાગ લેવામાં આવશે નહીં, એટલે 3 વર્ષ સુધી તેને બેન કરી દેવામાં આવશે. કોઈપણ રમતવીર કોઈપણ એક જિલ્લામાંથી બે જ રમતમાં ભાગ લઈ શકશે, માત્ર બે જ રમતમાં ભાગ લઈ શકશે. અને જો કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો ટોલ ફ્રી નંબર આપેલા છે, તેમાં તમે કોલ કરી શકો છો. અને જે પણ ખેલાડી રાજ્યમાં જન્મ હોવો જોઈએ, એટલે કે ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ અથવા ગુજરાત રાજ્યમાં છેલ્લા 2 વર્ષથી અભ્યાસ, નોકરી, વ્યવસાય કે નિવાસ કરતો હોવો જોઈએ, જેને આ આધારનું પ્રમાણપત્ર તમારે દાખલ કરવાનું રહેશે. અને જે પણ ખેલાડી જિલ્લામાં ભાગ લેશે તેને જિલ્લાનો નિવાસી અથવા છેલ્લે 6 માસ સુધી તે વ્યવસાય કરતો હોવો જોઈએ, તેના આધાર પુરાવા પર તમારે રજૂ કરવાના રહેશે. શાળા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જ્યાં અભ્યાસ કરે છે તે તાલુકા અથવા જિલ્લામાંથી તે ભાગ લઈ શકે છે. અને જે પણ કર્મચારી અન્ય રાજ્યમાંથી બદલી થઈ છે તેને બદલી થવાના 6 માસ સુધીમાં તમારે ગુજરાતમાં રહેવો હોવો જોઈએ, એટલે કે ગુજરાતમાં તે રહેતો હોવો જોઈએ તો જ અહીં ભાગ લઈ શકે છે. અને શાળા કક્ષાએથી ખેલાડીના આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, બોનોફાઇડ તેમજ બેંકની પાસબુક, જ્યારે રમતમાં તમે ભાગ લેવા જાઓ ત્યારે સ્પર્ધાઓ સમયે આ તમામ ડોક્યુમેન્ટ તમારે સાથે લઈ જવાના રહેશે. ઇનામ વિતરણની વાત કરીએ તો તમામના ઇનામ વિતરણ પણ અહીં આપેલા છે. તેમાં તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાના વિજેતાઓને રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. જે અંતર્ગત ખેલાડીઓને જો તાલુકા કક્ષામાં પ્રથમ, દ્વિતીય, તૃતીય આવે છે તો પ્રથમ ક્રમાંકમાં 1500 રૂપિયા અને ટીમ સાથે 1000 રૂપિયા. તેવી રીતે દ્વિતીય ક્રમાંકમાં 1000 અને ટીમ સાથે 750 રૂપિયા, તૃતીયમાં 750 રૂપિયા, ટીમ સાથે 500. તેવી રીતે જિલ્લા કક્ષામાં પણ તેવી જ રીતે છે. પ્રથમ કક્ષામાં 5000 અને ટીમ સાથે 3000. તેવી રીતે દ્વિતીયમાં 3000 અને ટીમ સાથે 2000, તૃતીયમાં 2000, ટીમ સાથે 1000. તેવી રીતે રાજ્ય કક્ષામાં જો પ્રથમ આવ્યા હોય તો વ્યક્તિગત 10,000 રૂપિયા અને ટીમ સાથે 5,000 રૂપિયા. તેવી રીતે દ્વિતીય ક્રમાંકમાં વ્યક્તિગત 7,000 રૂપિયા, ટીમ સાથે 3,000 અને તૃતીય ક્રમાંકમાં જો વ્યક્તિગત હોય તો 5,000 અને ટીમ સાથે 2,000. તેવી રીતે વાત કરીએ તો શાળામાં તો કે શાળા કક્ષાએ તમામ શાળાઓને તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાના આવી રીતના તમારે રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. તો તમે અહીં જોઈ શકો છો. તેવી રીતે જો કોચ હોય તો કોચ રાખેલ હોય તો તેનું પણ અહીં તમામ વિગતો આપેલી હતી. તો આવી રીતનું તમારે સંપૂર્ણ માહિતી ખેલ મહાકુંભ 2025ની હતી. તો આને લઈ અને કોઈપણ પ્રકારનું તમારે ડાઉટ અથવા સમસ્યા હોય તો તમે કોમેન્ટમાં જણાવી દેજો. તેમજ જો તમે રજીસ્ટ્રેશન ન કર્યું હોય તો રજીસ્ટ્રેશન માટેનો વીડિયો બનાવેલો છે, તે જોઈ અને તમારું રજીસ્ટ્રેશન તમે કરી શકો છો. તો આ હતો આ વીડિયો. આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો તેમજ આ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.